નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, લોકસભાની સામાન્ય ચૂંટણી ખૂબ જ નજીક આવી ગઈ છે. તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ ચૂંટણી યોજાવાની છે. ત્યારે તમામ ચૂંટણી સ્ટાફ છે તેમની જે મિટિંગ્સ છે, જે તાલીમ છે તે તમામ પૂર્ણ થઈ ગઈ છે. હવે બસ ત્યાં આવતીકાલે તારીખ છ પાંચ બે હજાર ચોવીસના રોજ રવાના થવાની જ વાર છે. તો મિત્રો, તેની પહેલાં આપણે જે એક મોટો પ્રશ્ન હોય છે તમામ પોલિંગ સ્ટાફ માટે કે જે વીવીપેટ, બીયુ અને સીયુ તેમાં જે કંટ્રોલ યુનિટ હોય છે સીયુ, તેનું જે સીલિંગ છે તે કઈ રીતે કરવું, તેને લઈને તેની માર્ગદર્શિકા તેને સમજાવતો વીડિયો આજે હું લઈને આવ્યો છું. તો વીડિયો પૂરો જોજો, જેથી કરીને તમને આ વર્ષે જે નવું સીલિંગ પ્રક્રિયા છે કે જેમાં એક જ પટ્ટી દ્વારા સીલિંગ કરવાનું છે તે સમજાવવામાં આવશે. તો આજનો તો વીડિયો પૂરો જોજો, જેથી કરીને તમને સીલિંગની પ્રક્રિયા સંપૂર્ણ સમજાઈ જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, ઇલેક્શનને લગતા તમામ વિડીયોઝ, તેના ફોર્મ્સ કઈ રીતના ભરવા તેમજ તેમાં મહત્ત્વની જે પણ બાબતો આવતી હોય છે ઇલેક્શન માટે, જે પોલિંગ સ્ટાફ માટે ખૂબ જ મહત્ત્વની હોય છે, જાણકારી હોય છે, તે આ મેં પ્લેલિસ્ટ છે તે બનાવેલું છે મારી ચેનલ ઉપર. તેમાં ઇલેક્શન યુઝફુલ પ્લેલિસ્ટમાં તમે જોઈ શકશો કે જો આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ હું દરરોજ તમને આપતો રહું અને તમને ટાઈમ ટુ ટાઈમ મળતા રહે, જે હું દરરોજ અપલોડ કરું છું સાંજના સાત વાગ્યા પછી. હવે હવે આજના વિડીયોની વાત કરીએ તો તમારી સામે જે વીડિયો છે, જે સીલિંગ પ્રક્રિયા છે તે આવી રહી હશે.
C U की सीलिंग। ग्रीन पेपर सील लगाने के लिए रिजल्ट सेक्शन के आंतरिक कंपार्टमेंट पर फ्रेम दिया गया है। सील लगाने से पहले उसकी सफेद सतह पर पीठासीन अधिकारी तथा प्रत्याशी या अभिकर्ताओं के हस्ताक्षर करवाएं। सफेद सतह जिस पर गुलाबी व हरे रंग के दो डॉट्स बने हैं, उसे अपने मुख की ओर रखें। इसे फ्रेम पर फिक्स करें। अब स्पेशल एड्रेस टैग से आंतरिक कवर को सील करें। इस टैग पर सीयू की क्रम संख्या स्पेशल एड्रेस टैग पर लिखें तथा इस पर अपने व प्रत्याशी या अभिकर्ताओं के हस्ताक्षर करवाएं। अब रिजल्ट सेक्शन के बाहरी कवर को बंद करें। यह सुनिश्चित कर लें कि ग्रीन पेपर सील के दोनों किनारे बाहर की ओर निकले रहें। रिजल्ट सेक्शन को एड्रेस टैग से सील बंद करें। अब ग्रीन पेपर सील के एक छोर पर ए अक्षर पर लगे स्टिकर को हटाकर उस छोर को सीयू पर चिपकाएं। अब दूसरे छोर पर बी अक्षर पर लगे स्टिकर को हटाकर चिपका दें। वीवीपैट के ड्रॉप बॉक्स को एड्रेस टैग से सील करें।
તો આ આખો જે સમજાવતો video છે તે ખાસ જોઈ લેજો. Video બે ત્રણ વાર જોજો એટલે તમને પ્રક્રિયા સમજાઈ જશે. તો મિત્રો, આજનો video હતો એ આ અપડેટ એને હતો કે સીલિંગ કઈ રીતે કરવું. તો video કેવો લાગ્યો જરૂર કહેજો. Video ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.